અહીંયા ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામની સાથે સાથે રાધાકૃષ્ણના દર્શન કરી શકાય છે. અહીંયા ભગવાનને ખૂબ જ સુંદર અને સુશોભિત હિંડોળામાં ઝુલાવવામાં આવી રહ્યા છે. તો મિત્રો, ગુજરાત દર્શનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે શ્રી કૃષ્ણ જન્મોત્સવનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આપણે શ્રી કૃષ્ણ જન્મોત્સવમાં ભાગ લેવા માટે આવી ગયા છીએ ઇસ્કોન મંદિર કઠવાડા. તમે જોઈ શકો છો કે કેટલું ભવ્ય અને સુંદર મંદિર છે. મિત્રો, આ મંદિર અમદાવાદના કઠવાડા ગામે આવેલું છે. અમદાવાદના સરખેજ ગાંધીનગર હાઈવે પર આવેલા ઇસ્કોન મંદિર જેવું જ ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. આજે જન્માષ્ટમીના પર્વ નિમિત્તે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ભગવાનના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સુંદર રીતે અહીંયા ડેકોરેશન કરવામાં આવ્યું છે. અહીંયાથી ભાવિક ભક્તો મંદિરની અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છે. આજે અહીંયા શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. તો આપ સર્વેને મારા તરફથી શ્રી કૃષ્ણ જન્મોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો મિત્રો, હવે આપણે મંદિરની અંદર જઈશું અને ભગવાનના દર્શન કરીશું. તો આપણે મંદિર પરિસરમાં પ્રવેશી ચૂક્યા છીએ. તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ભગવાનના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. તો આપણે પણ ભગવાનના દર્શન કરીશું અને ધન્યતા અનુભવીશું. તો મિત્રો, અહીંયા ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાની સાથે સાથે રાધા કૃષ્ણના પણ દર્શન કરી શકાય છે. હું તમને નજીકથી ભગવાનના દર્શન કરાવીશ. જય શ્રી કૃષ્ણ, જય રાધા માધવ, જય જગન્નાથ. તો મિત્રો, મંદિરમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તોની ઉપસ્થિતિ છે. આપણે પણ જન્માષ્ટમીના પાવન અવસર પર ભગવાન જગન્નાથ અને શ્રી રાધાકૃષ્ણના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છીએ. હવે આપણે મંદિરની બહાર જઈશું.
અને મંદિરની બહાર ચાલતી ગૌશાળા તથા ત્યાં લાગેલા વિવિધ પ્રકારના સ્ટોલ તથા મંદિરની સામેની સાઈડમાં આવેલ ગાર્ડન વગેરેની મુલાકાત લઈશું. તો મિત્રો, મંદિરની બહાર નીકળીએ તો મંદિરની બંને બાજુ અહીંયા ગૌશાળા માટે દાન તથા પ્રસાદ, ભેટ તથા ભંડારા માટે તથા ઇસ્કોનના આજીવન સભ્ય બનવા માટેના કાઉન્ટર બનાવવામાં આવ્યા છે. તથા અહીંયા લાઇનમાં લોકો ભગવાન શ્રી કૃષ્ણને પારણીએ ઝુલાવવા માટે ઊભા છે. તો આપણે પણ ભગવાનના હિંડોળાના દર્શન કરીશું. હું તમને ભગવાન શ્રી કૃષ્ણના હિંડોળામાં ઝૂલતા બતાવવાનો પ્રયત્ન કરીશ. તો આપણે જોઈ શકીએ છીએ કે ભગવાનને કેટલું સુંદર અને સુશોભિત કરેલ હિંચકાની અંદર ઝુલાવવામાં આવી રહ્યા છે અને ભગવાન આપણને ઝૂલામાં ઝૂલતા ઝૂલતા દર્શન આપી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ. મંદિરની બાજુમાં મિત્રો ફૂડ કોર્ટ બનાવવામાં આવી છે, જ્યાં તમને નાસ્તો મળી રહેશે. તો અહીંયા મંદિરની બાજુમાં જ સ્ટોલ લગાવવામાં આવેલ છે, જ્યાં ભગવાનના વાઘા એટલે કે કપડાનો સ્ટોલ તમે જોઈ શકો છો. ભગવાનને તૈયાર કરવા માટે ખૂબ જ સુંદર વાઘા અહીંયાથી મળી રહેશે. આપણે આગળ વધીએ તો અહીંયા ભગવાનના વિવિધ સુશોભિત આસન અને ભગવાનની મૂર્તિઓ પણ મળી રહેશે. ત્યાંથી આગળ વધીએ તો ભગવાનની ફોટો ફ્રેમ અહીંયાથી મળી રહેશે તથા આયુર્વેદિક સામગ્રી તથા પૂજાપાઠની સામગ્રી પણ અહીંયા આ સ્ટોલ પરથી મળી રહેશે. સ્ટોલમાંથી બહાર નીકળીએ અને આગળ વધીએ તો ગૌશાળા તરફ આપણે આગળ વધીએ તો ત્યાં ગૌશાળાની બાજુમાં જ મિત્રો ભગવાનનો પ્રસાદ આપવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો કે ભાવિક ભક્તો અહીંયા ખૂબ જ શાંતિથી અને ખૂબ જ શ્રદ્ધાભાવથી પ્રસાદ આરોગી રહ્યા છે. ત્યાંથી થોડા આગળ વધીએ તો અહીંયા ગોપાલ કૃષ્ણ ગૌશાળા બનાવવામાં આવી છે, જેમાં ગાયોની સંભાળ રાખવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ ગોપાલ કૃષ્ણ ગૌશાળા છે.
મિત્રો, મંદિરની સામેની બાજુએ ગાર્ડન બનાવવામાં આવ્યો છે, જ્યાં તમારી સાથે નાના બાળકો હોય તો તેમને રમવાની મજા આવશે તથા અહીંયા બેસીને ખરેખર શાંતિનો અનુભવ કરી શકાશે. તો મિત્રો, જો તમે પણ હજુ સુધી આ ઇસ્કોન મંદિરે દર્શન કરવા ગયા ના હોય તો એકવાર ચોક્કસ દર્શન કરી આવજો. ખરેખર સુંદર મંદિર છે. અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા આવા નવા નવા વિડીયો જોવા માટે મારી સાથે બન્યા રહેજો. મંદિરનું સરનામું તથા મારી ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જય શ્રી કૃષ્ણ.